નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ઘાડી અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ આઠ, આપણો પ્રિય વિષય અંગ્રેજી, જેના આપણે બીજા સત્રમાં રિવિઝનનો અભ્યાસ કરી રહ્યા છીએ. અત્યારે આજે ભણવાની છે આપણે એક્ટિવિટી નંબર ત્રણ. અગાઉ આપણે રિવિઝનની પહેલી એક્ટિવિટી અને એક્ટિવિટી નંબર બે નો સંપૂર્ણ અભ્યાસ કરી ચૂક્યા છે. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, તેને જરૂરથી જોયા. ચાલો શરૂ કરીએ એક્ટિવિટી નંબર ત્રણ. એક્ટિવિટી નંબર ત્રણ કહે છે, Listen to the story. આ સ્ટોરી વાંચો, સાંભળો. ચાલો તમને સંભળાવું. There was a cap seller. એક કેપ સેલર એટલે થાય ટોપી વાળો હતો, ટોપી વેચવા વાળો. He moved around the whole day and sold colorful caps. તે આમ તેમ ફેરા કરતો, આમ તેમ રેખડા કરતો અને ટોપીઓ વેચતો. વન ડે, એક દિવસ, the cap seller was tired. એક દિવસ ટોપી વાળો થાકી ગયો હતો, એન્ડ થર્સ્ટી, અને તરસ લાગી હતી. He sat down under a tree to rest. એક વૃક્ષની નીચે બેઠો આરામ કરવા માટે. He kept his bag of caps next to him. Next to him એટલે થાય એની બાજુમાં. એણે એના ટોપીઓનો થેલો એની બાજુમાં રાખ્યો. Soon he fell asleep. થોડીક જ વારમાં એ ઊંઘી ગયો, બરોબર? શું થાય છે? There was some monkeys lying on the tree. તે વૃક્ષની ઉપર અમુક વાંદરાઓ પણ સૂતા હતા. The monkeys saw the caps in the bag. વાંદરાઓએ જે છે એ થેલામાં ટોપીઓ જોઈ. They climbed down. તેઓ એક પછી એક નીચે ઉતરા, and tree and took the caps. એ ટોપીઓ એક પછી એક લઈ લીધી. They wore the caps and sat on the tree. તેઓએ ટોપીઓ પહેરી અને પાછા ક્યાં? વૃક્ષ ઉપર બેસી ગયા. After some time, થોડાક સમય પછી, the cap seller woke up. ટોપી વાળો ઉઠ્યો. He saw his bag. એણે એનો થેલો જોયો. It was empty. થેલો ખાલી. He looked up. એણે ઉપર જોયું. He saw the monkeys sitting on the trees with the caps on their heads. તેણે જોયું કે વાંદરાઓ જે છે બેઠા હતા. ક્યાં બેઠા હતા? તો કે વૃક્ષ ઉપર ટોપીઓ સાથે, એના માથે ટોપીઓ પહેરી જે છે વાંદરા બેઠા હતા. તો શું થાય છે? The cap seller had an idea. Cap seller ને આઈડિયા આવ્યો. He removed his cap and એની ટોપી દૂર કરી, ઉતારી, and threw it on the ground. અને એણે ઉતારી આમ જમીન ઉપર ઘા કરી. The monkeys saw this. વાંદરાઓ આ જોઈ ગયા. And the monkeys also removed their caps. વાંદરાઓએ પણ પોતાની ટોપી ઉતારી શું કરી નાખી? Threw them on the ground. જમીન ઉપર ઘા કરી દીધી. અને the cap seller collected all the caps. Cap સેલરે જે છે, ટોપી વાળાએ બધી ટોપી વીણી લીધી, and put them in his bag. અને પોતાના થેલામાં નાખી દીધી. He went home happily. અને ઘરે ખુશીથી જતો રહ્યો. આવું હોય છે.
જોઈએ આગળ. આગળ વધતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો, કે આપણે તમારા માટે લોન્ચ કરી છે એક જબરદસ્ત એપ્લિકેશન, નામ છે જેનું ઓશન કોચિંગ ક્લાસ. વિદ્યાર્થી મિત્રો, એપ્લિકેશનમાંથી મળશે તમને ધોરણ ત્રણ થી બારના બધા જ વિષયની સમજૂતી, સ્વાધ્યાય, સ્વ અધ્યયન પોથી, સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક, એ પણ એકમ કસોટી સાથે, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજું ઘણું બધું મટીરિયલ. વિદ્યાર્થી મિત્રો, એક જ એપ્લિકેશનમાંથી તમામે તમામ પ્રકારના, તમામે તમામ વિષયના સોલ્યુશન અવેલેબલ છે. તો ઝડપથી ડાઉનલોડ કરો એપ્લિકેશનને. એપ્લિકેશનને ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે. ચાલો આગળ વધીએ. પાર્ટ બી એમ કહે છે, Read the story, એટલે કે સ્ટોરી વાંચો. Use the words in the place of pictures. ચિત્રોની જગ્યાએ તમે આ શબ્દો મૂકી શકો છો. And write the story, અને સ્ટોરી આખી પૂરી કરો. ચાલો કરીએ. એની સ્ટોરી છે A Cap Seller and the Monkeys, ટોપીવાળો અને વાંદરાઓ. તો ચિત્ર આપ્યા છે. પહેલું તો શું આવશે? A cap seller has many colorful caps. He sells many caps during the day. Now he is tired and thirsty. He wants to rest. He puts his ખાલી જગ્યા. પછી અહીંયા આપ્યું છે, તો શું આવશે એમાં? Bag bag down and sits under a વૃક્ષ છે ને, tree. Soon he goes off. સુઈ ગયો છે. સ્લીપ નામનો શબ્દ છે. સમ ખાલી જગ્યા, તો સમ વાંદરાઓ, monkeys live in the tree. They take away all the caps with the cap sellers. When the cap seller get up, he is angry. Then he thinks of an idea. He takes his his cap cap off, એને પોતાની ટોપી ઉતારી, and throws, ફેંકી દે છે, in the ground, ground ઉપર ફેંકી દે છે. The blank, વાંદરાઓ, monkeys. The monkeys also do same. Cap seller collects the caps and goes home happily. Okay, cap seller ટોપી લઈ લે છે અને ક્યાં જતા રહે છે? ઘેર. આગળ વધીએ. પાર્ટ સી કહે છે, Answer the following questions. નીચેના સવાલોના જવાબ આપો. પહેલો સવાલ છે, What do the monkeys copy? વાંદરાઓએ શું કોપી કર્યું? શું કોપી કર્યું? પહેલા જે કેપ સેલરે જે કર્યું એ કોપી કર્યું. The monkeys copy what the cap seller does. જે ટોપી વાળો કરતો હતો તે વાંદરાઓએ કોપી કર્યું છે. Where does the seller puts his caps? કે ક્યાં ટોપી વાળાએ પોતાની બધી ટોપીઓ મૂકી હતી? ક્યાં મૂકી હતી? એની બાજુમાં તો લઈને સૂતો હતો. The cap seller puts his caps under a tree. ત્યારબાદ, Why does the cap seller want to rest? શા માટે ટોપીવાળાને આરામ કરવો હતો? થાકી ગયો તો ભાઈ, આરામ કરવો પડે. The cap seller wants to rest because he is tired and thirsty. આગળ વધીએ. આગળ ચોથું, Why is the cap seller angry? આ ટોપીવાળો ગુસ્સે કેમ હતો? તો ગુસ્સે કેમ હતો? કારણ કે વાંદરાઓ એની ટોપી શું કરી ગયા હતા? લઈ ગયા હતા. The cap seller is angry because the monkeys have taken away his all caps. કે વાંદરાઓ કારણ કે એની બધી ટોપીઓ શું કરી ગયા હતા? લઈ.
પછી છે મેક સેન્ટેન્સીસ, પાર્ટ ડી કહે છે make sentences using these words, કે આ શબ્દોનો ઉપયોગ કરીને વાક્ય બનાવવાનું છે. શબ્દો છે, આપણને પેલું એક્ઝામ્પલ આપ્યું છે સેલ અને હેટ્સ. સેલ એટલે વેચવું, હેટ્સ એટલે ટોપીઓ. The merchant sells hats at the shop. એક વેપારી દુકાને ટોપીઓ વેચે છે. સિમ્પલ. પછી થ્રો અને સ્કાય. થ્રો એટલે ફેંકવું, સ્કાય એટલે આકાશ. વાક્ય બને છે the boys throw their caps up in the sky, કે છોકરાઓ ફેંકે છે પોતાની ટોપીઓ ઉપર આકાશમાં. પછી પુટ અને ઓન the shelf. Put એટલે મૂકવું, શેલ્ફ એટલે માળિયા ઉપર, ઓન the shelf, shelf એટલે માળિયાની ઉપર. Mother puts the jar on the shelf. મમ્મીએ બરણી શેલ્ફની ઉપર એટલે કે માળિયાની ઉપર મૂકી. આગળ છે ત્રીજું કલેક્ટ અને રિવર બેંક. કલેક્ટ એટલે એકત્ર કરવું, રિવર બેંક એટલે નદી કિનારો. Mohan collects flowers on the river bank, કે મોહન જે છે નદી કિનારે ફૂલો એકત્ર કરે છે. પછી છે ટેક એટલે લેવું, એન ઓટો રિક્ષા, એક રિક્ષા, બરોબર? રિક્ષામાં બેસવા માટે આમ રિક્ષા એમ તો એને રિક્ષા એટલે ટેક, રિક્ષા લીધી એવું કહેવાય. Father takes an auto rickshaw to go to office. પપ્પાએ જે છે રિક્ષા ઊભી રાખી ઓફિસમાં જવા માટે. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા રિવિઝનની એક્ટિવિટી નંબર ત્રણ. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે રિવિઝનની એક્ટિવિટી નંબર ચાર વિશે અભ્યાસ કરીશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ.